ભાયાવદરમાં સ્વર્ગસ્થ હેમાનીબાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ યોજાયો હતો. 135મી વખત રક્તદાન કરનાર ભાવનગરના હનુમંતસિંહ ચુડાસમા આ તકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પને ભાયાવદર સ્વામિનારાયણ ગુરુકુળના સંતોએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો હતો. સ્વર્ગસ્થ હેમાનીબા ચુડાસમાનું 8 વર્ષ પહેલા માર્ગ અકસ્માતમાં અવસાન થતાં તેના પરિવાર દ્વારા દર વર્ષે રક્તદાન કેમ્પ યોજાય છે. 211 બોટલ રક્ત આપી રક્તદાતાઓએ હેમાનીબા ચુડાસમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સ્વર્ગસ્થ હેમાનીબાના પિતા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા ભાયાવદર શહેરના ભામાશાહ છે. ભાયાવદર શહેરના વિકાસમાં સ્વર્ગસ્થ હેમાનીબા ચુડાસમા પરિવારનો સિંહ ફાળો છે. રક્તદાન કેમ્પમાં તમામ સમાજના શ્રેષ્ઠીઓ, વિવિધ સામાજિક રાજકીય સંસ્થાના હોદ્દેદારો, રાજપૂત સમાજના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમા. અમે દર વર્ષે ભાયાવદર શહેરની અંદર એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. મારા દીકરી બા કુમારી હેમાનીબાનું આજથી 8એક વર્ષ પહેલાં અકસ્માતમાં અવસાન થયેલું, તો એમની પુણ્યતિથિએ અમે આ સાતમો મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં દરેક સંસ્થાના આગેવાનો, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના આગેવાનો અને રક્તદાતાઓના સહયોગથી અત્યારે લગભગ 200 કરતાં વધારે બોટલ થઈ ચૂકી છે અને હજી કેમ્પની કામગીરી શરૂ છે. તો હું દરેક રક્તદાતા, દરેક આગેવાનો અને જેમનો સહકાર છે એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.